પંદરમી ઓગસ્ટના રોજ માતાના મઢ ખાતે જીએમડીસી દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જીએમ બાયલ સાહેબ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં માઇનિંગ મેનેજર દાની સાહેબ, સિક્યુરિટી મેનેજર મલિક સાહેબ, સેફ્ટી મેનેજર રેવન્યુ વિભાગના રાઠી સાહેબ તેમજ સિક્યુરિટી જવાનો, સ્ટાફ સભ્ય, સુપરવાઇઝર્સ, ડ્રાઈવર્સ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ધ્વજારોહણ બાદ દેશભક્તિના નારા ગુંજ્યા હતા અને સૌએ રાષ્ટ્રગીતમાં હૃદયપૂર્વક સ્વર મિલાવ્યા હતા. માઇનિંગ મેનેજર દાની સાહેબે સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છાઓ પાઠવતા દેશની એકતા, અખંડિતતા અને વિકાસ માટે સૌને યોગદાન આપવાની પ્રેરણા આપી હતી. આ અવસરે તમામ હાજર કર્મચારીઓએ એકબીજાને અભિનંદન આપ્યા અને દેશભક્તિના જુસ્સા સાથે તિરંગાને સલામી આપી. કાર્યક્રમમાં સૌના ચહેરા પર ગૌરવ અને ખુશીની ઝળહળતી લાગણી દેખાઈ હતી. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.